ચાર કલાકમાં જ સાડા સાત ઇંચ વરસાદે રચી દીધું સરોવર. નદી નાળા છલકાયા. સવારે આઠથી દસ વાગ્યામાં સાડા પાંચ ઇંચ અને પછીના બે કલાકમાં બે ઇંચ વરસાદથી જળબંબોળ. આનંદનગર સોસાયટીમાં લોકોના ઘરોમાં પાણી ફરી વળ્યા. અંકલેશ્વર, ઝંખવાવ, માંડવી સાથે આઠથી વધુ ગામોને જોડતા માર્ગો બંધ. નેત્રંગ તાલુકાના યાલ ગામ પાસે નાળું તૂટી પડતા ડેડિયાપાડા જતો રસ્તો કટ ઓફ. મોરિયાણા ગામે કુદરતી હાજતે ગયેલો યુવાન પાણી વધતા તાડના ઝાડ પર ચડ્યો, રેસ્ક્યુ કરાયો. અંકલેશ્વર નગરપાલિકા બોર્ડ મિટિંગમાં સત્તાપક્ષ બે ભાગમાં વહેંચાઈ. સત્તાપક્ષ પૂર્વ પ્રમુખ દ્વારા વિવિધ કામોમાં સવાલ ઉઠાવતા વિપક્ષી ગેલમાં. પિસ્તાલીસ કામો અને ત્રણ સપ્લિમેન્ટરી એજન્ડાના કામો બહુમતીથી મંજૂર. શહેરમાંથી પસાર થતા સ્ટેટ હાઈવેને પાલિકા હસ્તગત લેવાના મુદ્દે સત્તાપક્ષમાં જ મતમતાંતર. ચાલીસ ચાલીસ લાખ રૂપિયા વોર્ડ દીઠ વિકાસના કામો માટે ફાળવવામાં આવ્યા. પાંચ કરોડ ઉપરાંતના વિકાસના વિવિધ કામોને પણ બહાલી આપવામાં આવી. અંકલેશ્વર શહેર પોલીસના ધજાગરા ઉડાવતા દારૂડિયાઓ ગર્લ્સ સ્કૂલના પરિસરમાં દારૂની મહેફિલ માણતા કેમેરામાં કેદ થયા. અંકલેશ્વર શહેરમાં સરકારી સ્કૂલ પરિસરમાં જ દારૂની મહેફિલ ચાલતી હોવાના વીડિયો વાયરલ. વિપક્ષ દ્વારા દારૂનું જાહેરમાં થતું વેચાણ સાથે પાલિકા પરિષદમાં ચાલતી મહેફિલોને લઈ સત્તા પક્ષને ઘેરી. થોડા દિવસ પહેલા જ ભરૂચમાં દેશી દારૂના અડ્ડાના પાંત્રીસ કરતાં વધુ સીસીટીવી ફૂટેજ વાયરલ થયા હતા.